Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. સવારમાં જો ભગવાનની આજ તો સેવા પૂજા, દીવાબત્તી, દશામાની બધી કરી લીધી, આરતી કરી લીધી અને ભગવાનને થાળ પણ ધરી દીધો. અને આજની સવાર બહુ મસ્ત સવાર છે. અને જો ક્યારના ઉઠી ગયા હતા તો નાહી ધોઈને વહેલા ફ્રી થઈ ગયા, ભગવાનની સેવા પૂજા થઈ ગઈ અમારે. આયુષ્યબેન સ્કૂલે ગયા છે, રુદ્રભાઈ હજી સૂતા છે. અને અપડેટમાં બીજું શું કરો સાહેબ તમે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ, જય દશામા.
જય દશામાં.
કોફી સરસ. જો બેન કોફી બનાવે છે, ભાતનું પાણી મૂકી દીધું છે અને ભાતને દાળને શાક શેનું બનાવવાનું?
શાક બનશે ઢોકળી.
ઢોકળીનું.
રજવાડી.
રજવાડી, ઓકે. સરસ.
સરસ, બધાને પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ.
હા, આજથી શ્રાવણ મહિનાનો આરંભ થયો છે અને બધાને મારી અને મારા ફેમિલી તરફથી શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ. મહાદેવ એના બધા કામ પૂર્ણ કરે એવી પ્રાર્થના.
ખાસ તો એ કે બધાની જે કહેવાય ને શારીરિક સુખાકારી ભગવાન અને માતાજી બધાને સારી આપે.
હા, એ પેલા આપે. હા, સારી આપે.
શરીરથી સારા હશું તો કમાઈ લેશું, હરીફરી લેશું, બધુંય થઈ જશે. શરીર જ સારું નહીં હોય તો કશું થશે નહીં. ભાઈ, બધે બને એટલી શ્રાવણ મહિનામાં મહાદેવની સેવા પૂજા કરજો, બને એટલું જરૂરિયાતવાળાને મદદરૂપ થાજો, અબોલ પશુ પંખીઓને દાણા નાખજો. આ એની માટેનો ખાસ સમય છે, ચકલાઓને ચણ નાખવાનો અને આ બધું એવું બધું ખાસ થાય જેના જેનાથી એટલું કરજો. અમે તો કરીએ જ છીએ, પણ બધા થોડું થોડું કરતા રહેજો. તમને કેવું મેડમ, સારું?
થોડું થોડું.
થોડું થોડું સારું.
હા, જવું પડ્યું.
કોફી પી લ્યો, પછી દવા પી લ્યો.
એટલે તો કોફીનું કીધું મેં કે કોફી પીવું ને તો મને સારું થાય પેટમાં. ઉઠતા ભેગું જ જવું પડ્યું આજ તમારે.
સારું, ચલો, પૂજા પાઠ નહીં થઈ ગયું ને બધું?
પેટમાં હવે બધું થઈ ગયું. દીવા બત્તી, વાર્તા તો આપણે સાંજે વાંચીએ ને, તો વાર્તા વાંચવાની નથી કઈ એટલે.
સારું, ચાલો. હર હર મહાદેવ.
હા, સરસ. ચાલો તો હવે ચા પાણી પી લઈએ આપણે. આ તો ઉપવાસ છે 10 દિવસ. અમે આખો શ્રાવણ મહિનો જ કોફી ફ્રીજમાં મૂકી મેં.
કોફી ક્યાં મૂકી?
અમે તો આખો શ્રાવણ મહિનો જ કરવાનો ને આપણે તો.
આપણે તો શ્રાવણ મહિનો.
આપણે રવિવાર કે મંગળવાર, સોમવાર કઈ નહીં, આખો મહિનો જ તે. સરસ.
કઈ બાજુ આમાં મૂકી છે કોફી?
જો આ દેખાય, આ ઓલું રહ્યું ને વ્હાઈટ પતિ કોઈની બાજુમાં. હા, એ
આ કોફી બ્રુ.
બ્લુ. હા, એ લઈ કે નેસ્કેફે નહોતી ત્યાં.
સરસ, ચાલો તો હવે હિરન કોફી બનાવી લઈએ એટલે ફટાફટ આપણે ચા પી લઈએ. મારે દવા પીવાની છે, પી લઈએ, પછી આજથી કરીએ આપણે રોટલીનો આરંભ. થાય એટલી કરશું, થાક લાગશે તો બેસી જશું. નહીં સાહેબ? સરસ, ચાલો તો મળીએ પછી આપણે ચા પીને. અને અમારા માતાજી અહીંયા પણ સેવા પૂજા થઈ ગઈ છે. દીદીભાઈજી સૂતા છે અને બસ જો બધા પોતપોતાના કામમાં વ્યસ્ત છે અત્યારમાં. ચલો મળીએ પછી. ચલો, 11 વાગી ગયા છે ને રુદ્રભાઈ જાય છે સ્કૂલે.
યો.
નાસ્તો કરી લીધો? નાસ્તામાં શું લેવાનું સાહેબ તમારે?
નહીં.
બોલો બોલો.
શું લેવાનું નાસ્તામાં?
સેવ મમરા.
સેવ મમરા.
મતલબ ઓલા નહીં ખાવા.
હા, એટલે એ સાંજે મળશે, અત્યારે દુકાનેથી લઈ લે. એ સેવ મમરા સાંજે આપીશું તને. હા, મસાલાવાળા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ચાલો હાલો, સરસ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માતાજીને પગે લાગ્યું?
ચાલો કોઈ
અને સ્કૂલ બેગનું આવી ગયું? હોમવર્ક બાકી નથી ને કાંઈ? જો મને કમ્પ્લેન આવી કે હોમવર્ક નથી કર્યું તો સેવ મમરા ડબલ મળશે તને.
સારું.
સારું, જાઓ, હાલો, બાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખેંચ. ચાલો, આજ તો 11:30 થઈ ગયા અને અમારે ટિફિનનું કામ પતી નથી ગયું, પણ રસોઈ બધી થઈ ગઈ, રોટલી એ થઈ ગઈ 11:30 વાગ્યામાં આજ તો. નહીંતર રોજ અમારે 1 વાગે નહીં, વર્લ્ડ રેકોર્ડ 1 વાગે નહીંતર અમારે તો.
વર્લ્ડ રેકોર્ડ, અમારો વર્લ્ડ રેકોર્ડ આજનો.
આજે તો સરસ જો બધું થઈ ગયું છે.
એક સવા કાંઈ નક્કી
अभी मजा आएगा ना भिड़ो।
ના હોય.
દાળ ભાત સબ્જી રેડી થઈ ગયા છે, અહીંયા રોટલી રેડી થઈ ગઈ છે અને હિરન જો ટિફિન ખોલે છે. હમણાં હું એને હેલ્પ કરાવવા લાગુ તો વહેલા નવરા થઈ જાય, એને આરામ થઈ જાય અને મારે આરામ થઈ જાય. થોડું થોડું કામ કરીએ ને તો સેજલબેન આવે તો સારું છે અમારે, નકર તો અમારે પાછું હોટલ ચડાવવી જ પડે.
ભગવાન સેજલબેન ને 200 વર્ષ ના કરે.
200 વરસ ના જીવાય.
આ વરસ એટલા વરસ એમ દુઃખ પડ્યું છે એટલું કે 200 વર્ષ જીવી ન કરે.
એ માતી નહીં ભરતા તો સુખેથી જિંદગી હોય તો 300 વર્ષે જીવા તૈયાર હે.
હા, હવે અમારે એમ તો ન કહેવાય ને કે ભાઈ મારી બેન વેલા મરી જાય એમ. અમારે તો એમ જ
ના ના,
Yeah, boy.
કેવું પડે ને 200 વર્ષ જીવે. હે,
ભગવાનને એવું કહેવાનું કે ભગવાન બધાના ઘરવાળાને સદબુદ્ધિ આપે, તમે લાંબુ આયુષ્ય થાય.
એ કરવાનું.
સાચી વાત ને, ઈ કરવાનું.
એ તો ઘરવાળા એમ માગતા હોય ને કે ભાઈ અમારી ઘરવાળીઓને સદબુદ્ધિ આપે તો અમારું આયુષ્ય લાંબુ થાય.
એવું માગતા હોય તો પછી એવા એમ નહીં ભાઈ, એવું.
બધાને હામ હામે એવું જ હોય.
ચલો, વાગી ગયા છે 5:30, 6 વાગી ગયા છે. ઉઠી ગયા, ચા પાણી મૂકી દીધા છે, વાસણ હંકેલી દીધા છે મેં. અને હવે બસ જો ઉઠે નીરેન ઉઠે એટલે ચા પી લઈએ આપણે. ચા પીને રોટલી માંડી દઈએ અને પછી દશામાની આરતી થાળને કરવાનો છે આપણે, એટલે વહેલી રસોઈ માંડી દઈએ આજે. તો તમે જોડાયેલા રહેજો, મજા આવશે તમને. અને બસ જો આયુષીબેન સ્કૂલેથી ટ્યુશનમાંથી આવીને ઊંઘી ગઈ છે. રુદ્રભાઈ સ્કૂલેથી આવી ગયો, થોડોક આરામ કર્યો એને અને એ જતો રહ્યો ટ્યુશન. તો હવે ટ્યુશનમાંથી તો એ 7:30 7:45 છે કે આવશે. અને બસ ચાલો જો ફટાફટ ચા પી લઈએ આપણે પહેલાં, ચા પીને પછી મળીએ.
બ્લોગ લે એટલે એવું થશે.
ચલો, દશામાની આરતી થઈ ગઈ છે આપણે અને દશામાને થાળ પણ ધરી દીધો અને હવે ખાલી વાર્તા વાંચવાની છે. તો જો બધા બેસી ગયા છીએ, કારણ કે આરતીમાં તો એવું હોય કે ચાલુ હોય ફોન એટલે આરતીમાં બ્લોગ લેવાતો નથી મારે. પણ કાલથી શું કરું, આયુષીના ફોનમાં ચાલુ રાખવો છે ને આમાં બ્લોગ લઈ લેવો છે, એવું કરવું છે. એટલે કાલે એવું કરશું. આજ તો આપણે માતાજી ભલું કરે. અને સરસ બસ જો હું તમને થાળ બતાવી દઉં માતાજીનો. જો માતાજીનો થાળ ધરેલો છે, આ પ્રસાદી છે અને અમારે દીવાબત્તી ને ધૂપ દીવાને બધું થઈ ગયું છે. અને બાલ ગોપાલ પણ આવી ગયા છે બધા આરતી કરવા.
આજે હું વાર્તા વાંચીશ.
સેજલબેન પણ આવી ગયા છે.
ફાસ્ટ વાંચવાનું.
આયુ હાલ વાર્તા વાંચવા, કામ પાસ થઈ જાય. હવે આપણે કઈ કામ નથી બીજું હવે. હાલ
પગમાં આવે બે વાર ફટકારા.
તો ભટકાણા તો આપણે સાઈડમાં મૂકી દેવાય. આપણા ભગવાનની દીવાબત્તી કરવાના છે. ચલો, 10 વાગી ગયા છે ને અમારા ટાઈમ મુજબ અમે લોકો બેસી ગયા છીએ જમવા. હિરેન આવી ગયા, ટિફિન આપીને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તી થઈ ગઈ એને અને કામ પણ ઘરનું બધું પતી ગયું છે અત્યારે ઓલમોસ્ટ. અને આજે તો જમવામાં ફૂલ મેનુ છે, મસ્ત દેશી અમારું. અને આયુષીબેન જો ત્યાં બેઠા છે લાઇટ્સ કેમેરા એક્શન માટે. અને અમારા રુદ્રભાઈ પણ જો, કારણ કે સવારનું ખાધું ન હોય કાંઈ ને, એટલે અત્યારે ફૂલ ભાણું જોઈએ એને. સવારે ખાઈને નથી જતો કશું, નાસ્તો જ ખાલી કરે છે, નાસ્તો લઈ જાય છે. તો સરસ, ચાલો તમને બતાવી દો ભાણું અમારું.
દેશી ભાણું.
બટાકા સરગવાનું સબ્જી છે, ખીચડી છે, બાજરાનો રોટલો અને રોટલી પણ છે, કાકડી છે, મરચાં છે શેકેલા, કઢી છે, પાપડ, છાશ. અને રુદ્રભાઈ જો ઘી ગોળ ને બધું લઈને બેસી ગયા છીએ. આજે ફૂલ ભાણું છે અમારું અને આજે અમારા દશામાનો બીજો દિવસ છે અમારે.
શ્રાવણ મહિનાનો
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને દશામાનો બીજો દિવસ અમારે.
સોમવાર ક્યાં?
અલા, શ્રાવણ મહિનો ચાલુ થયો.
પહેલો દિવસ.
હા, પહેલો દિવસ, સોરી.
Sorry, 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 sorry.
ચલો આવ્યું બાળા, જમવા આવી જાઓ હવે. ઓકે, બોલવું છે કાંઈ?
નો કેપ્શન.
ખાવા દો.
ચલો, અમે લોકો જઈએ છીએ હોસ્પિટલ. B12નું ઇન્જેક્શન આપવા. છેલ્લું છે નહીં? પછી ખાલી, હા, B12નું છેલ્લું છે અને પછી આવશે D3નું.
B12નું
એ જે આવતા
બે
મંગળવારે લેવાનું છે. એક મહિના પછી મંગળવારે લેવાનું, એટલે હજી બે બાકી છે. લઈ આવીએ, હોસ્પિટલ જઈને મળી આવીએ. ચલો, અમે પહોંચી ગયા છીએ હોસ્પિટલ, કેર એન્ડ ક્યોર, જૂની જાણીતી અમારી. હિરલનો ફોન મળી ગયો.
તારી બેન આવી, રસ્તો દે. હે? તારી બેન આવી સાઈડમાં રે.
એ તમારા આમ જોવે એટલે તમારા હગા છે, મારા હગા આમ ન હોય, મારા હગા આમ ન પડ્યા હોય, આમ જ જતો હોય, આમ છે ને.
તારી બેન આવી.
હા, જો જો, એટલે તમારા હગા. અમે લોકો ગયા હતા હોસ્પિટલ, હોસ્પિટલથી આવી ગયા ઇન્જેક્શન લઈને અને એક પણ રાઉન્ડ પણ મારી લીધો નીચે. વોક થઈ ગઈ સરસ મજાની. અને જો અમારા ઘરે માતાજી છે દશામાં, સેવા પૂજા સરસ થઈ ગઈ, થાળ ભરી દીધો હતો. અને હવે માતાજીને જય શ્રી કૃષ્ણ કહે અને આપણે પણ સૂઈ જઈએ. તો આજે અમારે દશામાને છે બીજો દિવસ અને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ સ્ટાર્ટ થયો છે, તો બધાને શુભકામના. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તમને મારો બ્લોગ કેવો લાગ્યો એ સજેસ્ટ કરજો અને કોમેન્ટ જરૂર કરજો. કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને જય દશામાં અને હર હર મહાદેવ લખવાનું પણ ના ભૂલતા કોમેન્ટમાં. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.